ભાવનગર જિલ્લા માજી સૈનિક સંગઠન દ્વારા પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લા માજી સૈનિક સંગઠન દ્વારા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આજના પાવન અવસરે કર્નલ અમૃતલાલ મકવાણાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવતા ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રગાન સાથે તિરંગાને સલામી આપી આજના પર્વની ઉજવણી કરી હતી.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ છલ જલધિ તરંગ.
તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે.
ગાહે તવ જય ગાથા.
જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે.
ભારત માતા કી જય! ભારત માતા કી.